વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જેતલપુર ખાતેની કંપનીમાંથી કિંમતી મશીન ચોરી કરવાના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા પંદર વર્ષથી નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની ટીમને પેટ્રોલિંગ દરમિયાન માહિતી મળી કે આજથી આશરે પંદર વર્ષ પહેલા જેપી રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના ગુનામાં સંડોવાયેલ અને નાસતો ફરતો આરોપી ઈશમ નામે ઇરશાદ ગુલામ ફરીદ શેખ, રહેવાસી બાવામાનપુરા, મહેંદીનગર સોસાયટી, વડોદરાનો થોડા દિવસો પહેલા સાઉદી અરેબિયાથી વડોદરા પરત આવેલાનું અને આ ઈસમ હાલમાં તાંદલજા સ્ટાર સિટી અપાર્ટમેન્ટમાં રહેતો હોય, હાલ તાંદલજા ખાતેના ઘરે હાજર છે તેવી માહિતી મળતા ટીમે તુરંત જ તાંદલજા સ્ટાર સિટી અપાર્ટમેન્ટ ખાતે તપાસ કરી ઈસમ નામે ઇરશાદ ગુલામ ફરીદ શેખ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહેવાસી બાવામાનપુરા, મહેંદીનગર સોસાયટી, વડોદરા, હાલ સ્ટાર સિટી અપાર્ટમેન્ટ, કિસ્મત ચોકડી નજીક, કેનાલ રોડ, તાંદલજા, વડોદરાને તેના હાલના રહેણાંક મકાન પાસેથી શોધી કાઢી. આ ઈસમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેમજ આ સંબંધીની ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ સન બે હજાર દસમાં જેપી રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ ચોરીના ગુનામાં છેલ્લા પંદર વર્ષથી નાસતો ફરતો આરોપી હોવાનું જણાઈ આવતા, જેથી આ પકડાયેલ નાસતા ફરતા આરોપીને વધુ તપાસ માટે જેપી રોડ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ પંદર વર્ષથી નાસતા ફરતા રહેલ અને હાલ પકડાયેલ આરોપી ઇરશાદ ગુલામ ફરીદ શેખ સામે જેપી રોડ પોલીસ સ્ટેશનમાં તારીખ ચોવીસ અગિયાર બે હજાર દસના રોજ નોકર દ્વારા કરવામાં આવેલ ચોરી અંગે નોંધાયેલ ગુનાની ટૂંક વિગત આ મુજબ છે. તારીખ ચોવીસ અગિયાર બે હજાર દસથી અગાઉ દોઢથી બે વર્ષ પહેલા ફરિયાદીની જેતલપુર ખાતેની કંપનીમાંથી ઇક્વિપમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટનો સેટ ત્રણ લાખ પચાસ હજારની તેઓની કંપનીમાં કોઈ કર્મચારી ચોરી કરી લઈ જઈ આરોપી મોહમ્મદ ઇદ્રીશ મેમણ, રહેવાસી સુરતને આપી ગુનો કરેલ. આ ગુનામાં ફરિયાદીની કંપનીમાં કામ કરતો અને હાલ પકડાયેલ આરોપી ઇરશાદ ગુલામ ફરીદ શેખની સંડોવણી જણાઈ આવેલ. આ ગુનામાં સંડોવણી જણાયેલ આરોપી ઇરશાદ શેખ આ ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા ફરાર થઈ જતો, નાસતો ફરતો રહી સાઉદી અરેબિયા જતો રહેલ. હાલ થોડા દિવસ પહેલા સાઉદી અરેબિયાથી પરત વડોદરા આવી હાલ તાંદલજાના મકાનમાં રહેતો હોવાનું જણાઈ આવેલ છે. આમ છેલ્લા પંદર વર્ષથી નાસતા ફરતા આરોપીને શોધી કાઢવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે.